નર્મદા જિલ્લામાં રોડ રસ્તાઓની હાલત કફોડી બનતા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજપીપળાથી ડભોઈ વડોદરા જોડતો માર્ગ, રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. રસ્તા પર મસમોટા ખાડાઓ પડી ગયા છે અને પડેલા ખાડાઓથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રસ્તા પરથી નાની નાની ડમરીઓ ઉડીને આંખોમાં જાય છે, તેથી આંખોને પણ નુકસાન પહોંચે છે, પણ તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં જોવા મળી રહ્યું છે. ત્યારે આજે તંત્રને જગાડવા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મુખ્ય માર્ગ પરથી દરરોજ હજારો વાહનોની અવરજવર થાય છે. ખરાબ રસ્તાને કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે, જેમાં કેટલાક જીવલેણ પણ નીવડે છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા તેમજ કાર્યકર્તાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આંદોલન દરમિયાન સરકાર વિરુદ્ધ "ભાજપ કો વોટ દોગે તો એસા હી રોડ પાઓગેના સૂત્રોચ્ચાર કરતા હતા અને વધુ શું કરી રહ્યા છે કોંગ્રેસના માજી ધારાસભ્ય પીડી વસાવા? અહેવાલ ઇરફાન બલુચી, રાજપીપળા, નર્મદા.
રાજપીપળાથી વડોદરા જતા રસ્તા પર, તેમાં એ ખાસ કરીને ચિત્રાવાડી અને ભદામની વચ્ચે જે રસ્તો છે, રસ્તો આવેલો છે, એમાં ચોમાસામાં એટલા બધા ખાડા, એટલા બધા ખાડા કે માણસને ખાલી આ અડધો કિલોમીટર પાસ કરવા માટે 2 કલાક કરવા પડે એવી પરિસ્થિતિ આ ભાજપના સરકારમાં, ભાજપની રાજમાં માર્ગને મકાન બિલકુલ તદ્દન ખાડે ગયું છે. વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓ સાંભળતા નથી. ઉપરથી શું દબાણ આવે છે ખબર નહીં, પણ લોકોને જેટલી મુશ્કેલી પડે એટલી વધારે પડે એ જાતની આ સરકારની આખી જે વૃત્તિ છે, જે આખી સિસ્ટમ છે એ કામે લાગી છે. સામાન્ય લોકો તો ચાલતા જાય છે, બાઇકોવાળા પણ ચાલતા જાય છે, પણ ફોર વ્હીલર ને ખાસ કરીને મહારાષ્ટ્રથી વડોદરા કે આ બાજુ દિલ્હી જતી જે લોરીઓ છે એ વધારે લોડ લઈ જતી હોવાથી અમને એવું લાગે છે કે આ રસ્તો એમાં ભંગાર હાલતમાં હોય ને એમાં વધારે આ ચાલે એટલે એમાં વધારે મુશ્કેલીઓ થાય છે, વધારે રસ્તા બગડે છે. એટલે સરકારને ને તંત્રને કહેવું છે કે લોકોને જે પડતી હાલાકી છે અને રસ્તા પર જે ખાડા છે એ સત્વરે પૂરા કરે અને લોકોને રાહત ને રાહદારીને રાહત આપે એવી એમાં માગણી છે. પીડી વસાવા, પૂર્વ ધારાસભ્ય, રાજપીપળા.